તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ લઘુમહંત મહાદેવ ભારતી બાપુ કે જેમને લઈને તમે સોશિયલ મીડિયાની અંદર સાહેબ અનેકો વિડીયો જોયા હશે, એક બે ત્રણ ચાર નહીં, અનેકો સાહેબ તમે વિડીયો જોયા હશે. પણ આ મહાદેવ ભારતી બાપુને લઈને આજે સૌથી મોટો ખુલાસો થયો અને ભારતી બાપુને સાહેબ એમના પદેથી રાજીનામું આપીને પોતાના પદેથી હટાવી નાખવામાં આવ્યા. અને શા માટે હટાવી નાખવામાં આવ્યા ને એ પણ તમને કહું ભાઈ, તમે વિડીયો સાહેબ અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે લઘુમહંત મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમમાંથી ગુમ થઈ ગયા હતા એવી ચર્ચા આખા સોશિયલ મીડિયાની અંદર ફેલાઈ હતી. પણ સાહેબ એ ચર્ચા તો ફેલાઈ, પણ એના પછી શું શું ખરેખર જે બાપુ હતા એ પોતાનો આશ્રમ મૂકીને પરમેનન્ટ ગયા હતા? તો પરમેનન્ટ નહોતા ગયા મિત્રો. પણ હું તમને જણાવી દઉં કે બાપુ છે ને ભાઈ, એ પોતાનો આશ્રમ મૂકીને ગયા નહોતા. એ ગયા હતા તો ક્યાં ગયા હતા? તો કે જટાશંકર ગયા હતા. પણ જટાશંકર ન મળતા પછી આશ્રમમાં એવી વાતો ફેલાઈ ગઈ કે બાપુ આશ્રમ મૂકીને જતા રહ્યા. જ્યારે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા અને સાહેબ એ સીસીટીવી ફૂટેજની અંદર ક્યાંક આપણે જોવા જઈએ તો આપણને ચોખ્ખે ચોખ્ખું સાહેબ દેખવામાં મળતું હતું કે મહાદેવ ભારતી બાપુ કે જે આશ્રમમાંથી રાત્રિના સમય જતા હોય એવો સીસીટીવી ફૂટેજ જે સોશિયલ મીડિયા સમક્ષ આવ્યો પણ હતો. અને ત્યાર પછી બધા લોકો વિચારતા હતા કે સાહેબ શું થઈ ગયું. હવે તમને શું લાગે મારા ભાઈઓ કે બાપુને ખરેખર પોતાના પદેથી હટાવી નાખવામાં આવ્યા? એમુક એમાં કેટલું સત્ય સાબિત થયેલું છે? શું ખરેખર હટાવ્યા તો બહુ સારું કામ કર્યું કે ન કર્યું એ પણ તમે એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.